ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં બોર કરવાની સિસ્ટમ બહુ સારી છે. આ અમેરિકામાં મિતેશભાઈ ગયા વર્ષથી અમે ધરાર ચાલુ કરાવ્યું. મેં કીધું નકરા ભેગા જ ન કરો, કંઈક વાપરો. હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં 33 કોટી દેવતા છે, પણ 33 કોટી દેવતા, 33 કરોડ દેવતામાં સૌથી વધુ ગવાણો હોય અત્ર તત્ર સર્વત્ર તો એ કૃષ્ણ પરમાત્મા ગવાણો છે. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય હો. કાન રસિયો રૂપાળો, રસિયો રૂપાળો, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. જય હો. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, મને ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. છે. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કાઠિયાવાડના કથાકાર જિગ્નેશ દાદાની આ ખાસ ધૂન છે. આહા. આ. ઓ અમે ગાયું તો યારે વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. જય હો. હે અમે ગાયું ને દો યારે વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
જય હો. હા, આવો આવો આયા. હકીકતમાં મેહુલભાઈ, મારું તારણ છે કે ઘરે જવું કોઈ નથી ગમતું, પણ જાય ક્યાં? હા, એ કાનો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. બાપો બાપો, જય સાઈનાથ, જય સાઈનાથ. એ એ ઓ જય લાલજી મહારાજ. એ અમે છાસુ ફેરા રે વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ અમે છાસુ ફેરા રે વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી. એ હવે જોઈ લો બાલુડાના ખેલ રે, એ હવે જોઈ લો બાલુડાના ખેલ રે, કોઈને ઘરે જવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય લાલજી મહારાજ, જય લાલજી મહારાજ. શિવરાત્રીના જુનાગઢના મેળામાં જ્યાં 5 દિવસમાં 20 થી 25 લાખ માણસો આવે છે, ભજન ને ભોજનનો મેળો હોય, સાધુ સંતોનો ફકીરોનો મેળો હોય, એ મેળામાં એક ઓલિયા સાધુએ મને કરેલી વાત કે બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લેવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ જ પ્રકારના દુઃખ છે જગતમાં, એની અંદર બધું આવી જાય. નથી કહેતા કે ઉપાધિ ઓચિંતાની આવી ગઈ, ઉપાધિને કઈ વિઝા ન લેવા પડે, ઉપાધિ તો ગમે ત્યાં હોય આવે ભાઈ. હા, તમારે સ્ટડી કરવા માટે વિઝા અને પ્રોસેસ, ઉપાધિ તો ઓચિંતાની આવે અને ઉપાધિ કહેવાય. અને જ્યાં જ્યાં ખબર પડે અહીંયા થોડાક આમ ભરતદાન કહેતા હતા એમ હલતા રહેજો તો મને ખબર પડે કે અમે દોઈ છીએ ને બધું દોણામ જાય છે. હા, એટલે આધિ વ્યાધિ ઉપાધિ કોઈને શારીરિક, માનસિક, આર્થિક, વ્યાવસાયિક, સાંસારિક, ગોઠણ દુખતા હોય, સ્ટ્રેસ હોય, કોઈ પણ પ્રકારની ડાયાબિટીસ વધી ગઈ હોય, પ્રવીણ બેગ ખોવાઈ ગઈ હોય, સામાન જડતો ન હોય, કાંઈ પણ પ્રકારની ઉપાધિ હોય મારા બાપ, તો આ લોસ એન્જલસનું ભાદર છે. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લો, તમારા દુઃખોનો ભાંગીને ભૂકો કરી નાખશે. જેને કોઈ પણ પ્રકારનું દુઃખ ન હોય બેઠા રહેજો આમ.
પણ ક્યાંય મારા બાપ ખૂણે ખાતરે પડ્યું હોય તો કારણ કે ભગવાન તો અત્ર તત્ર સર્વત્ર છે, બધે જ છે. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લો. આદિ અનંત શિવ ભોલે મહાદેવ, હર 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 હર. મને એમ કે દુખી અમારા મંજીરા વાળા એક જ છે. એટલે આ દુખી તો આયા એટલા છે ભાઈ, કોઈને કાંઈ કોઈને કાંઈ, પણ જરાય ઢીલું થવાની જરૂર નથી, કારણ કે આ મૃત્યુ લોકની તાસીર છે. પરમાત્મા રામ અવતાર લઈને આવ્યો તો એણે પણ દુખી થવાની તૈયારી રાખવી પડી હતી અને દુખી થયા હતા. પરમાત્મા કૃષ્ણ પરમાત્મા એ પણ દુખી થયા હતા. એટલે હું તમે દુખી થાય એમાં બહુ નવાઈની વાત નથી, પણ સત્યની નજીક હોય, ધર્મની નજીક હોય તો એ મોટો ઘા લાગવાનો હોય ને તો ગહર કાથી પતે, બાકી થાય તો ખરો જ. હું છે ને આજથી 20 વર્ષ પહેલા શિક્ષક હતો, કોલેજમાં પ્રોફેસર હતો, એટલે મને ખ્યાલ છે કઈ રીતે શીખવાડવું. કારણ કે વિશ્વવંદની સંત પૂજ્ય મોરારી બાપુ કહે છે કે ભક્તિના 9 પ્રકાર છે, એમાં કળિયુગમાં આપણેથી બીજી કઈ ભક્તિ થાય નહીં ભાઈ, તપ કડક ન થાય, કોઈની પાસે ટાઈમ નથી, અહીં તો જોબ છોકરા હાચવાનો ટાઈમ નથી, પછી ભક્તિ કરવાનો ટાઈમ નથી, ક્યાં રામ રામ કરો ભાઈ. બેબી સિટિંગ શું છે એવું કે ને. આજથી લગભગ મને ખ્યાલ છે 10 થી 12 15 વર્ષ પહેલા આપના જ અમેરિકાની એક સંસ્થા નાસા નામની, આખી દુનિયાના વૈજ્ઞાનિકો એમાં રિસર્ચ કરે અને ચંદ્ર ઉપર યાન પહોંચ્યું ત્યારે ભારત તરફથી કદાચ સુનિતા વિલિયમ્સ હતા એમાં. ચંદ્ર ઉપર પહોંચ્યા પછી એક એક ઘડીની ખબર આપવાની હતી નાસાને કે ચંદ્રની ધરતી પર પગ મૂક્યા પછી કેવું લાગ્યું. 1, 2, 3, 4 ની 8 મિનિટ સુધી એક પણ મેસેજ નાસાને મળ્યો નહીં. એટલે વિશ્વ આખાનું વિજ્ઞાન ચિંતામાં કે કોઈ અઘટિત ઘટના નહીં ઘટી હોય ને. જો ભારતના ઋષિ, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના ઋષિ કેટલા વિજ્ઞાનથી આગળ છે એની મારે વાત કરવી છે. 8 મિનિટ પછી સુનિતા વિલિયમ્સનો મેસેજ આવ્યો કે ચંદ્રની ધરતી પર પગ મૂક્યા પછી અમે પૃથ્વી ઉપર નજર કરી, પૃથ્વી ઉપર દ્રષ્ટિ કરી તો હવામાં કોઈ દડો અધ્ધર લટકતો હોય એવું લાગ્યું. હવે આટલા કરોડો રૂપિયાનું આંધણ કરીને આટલી ખબર પડી. આ તો દેવાયત પંડિત નામના સંતે વર્ષો પહેલા કરેલી વાત છે. ગુજરાતના પંડિત આજથી લગભગ 150 વર્ષ પહેલા આ ભવિષ્યવાણી કરી હતી કે થંભ વિના આભને ઠેરાયો. તો હજારો કરોડ રૂપિયા ખર્ચી નાસાને 15 વર્ષ પહેલા ખબર પડી હમણાં. હવે વિજ્ઞાન આગળ કે સંત આગળ, ભારત મહાન છે એનું કારણ કે ભારત પાસે વૈદિક સંસ્કૃતિ છે, સંસ્કારની ભૂમિ છે, સંસ્કૃતિની ભૂમિ છે. નો ડાઉટ બધા જ દેશ સારા છે, હું કોઈ દેશનો વિરોધી નથી. અહીંયા વ્યવસ્થા છે પણ ત્યાં તમારી અવસ્થા છે. હા, અવસ્થા એટલે કે બચપણ તમારે ભોગવવું હોય, અહીંયા તમારી પાસે કરોડોની સંપત્તિ હશે પણ આનંદ લેવા માટે, ખુશી લેવા માટે તમારે કોઈ હિલ સ્ટેશન કે કોઈ સારી જગ્યાએ જવું પડશે. અને પછી ગેરંટી તો નહીં કે મજા આવે કે ન આવે. અહીંયા તો શેરીની બહાર નીકળ્યા એટલે મજા ચાલુ ભાઈ. હા.
કુહુ કુહુ કોયલ કોયલ કોયલ. આ કોયલ બોલવાનો મહિનો આવે એટલે આપણે ત્યાં લગ્નની સિઝન જામી હોય. હા હા. એ કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. બે કેરેક્ટર છે, બે પાત્ર છે લગ્નમાં, પતિ અને પત્ની. પતિને મોરલિયાનું બિરુદ આપ્યું છે, પત્નીને કોયલનું બિરુદ આપ્યું છે. કોયલ જોજો, આપણે જાય ભારતમાં, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના કોઈ ગામડામાં મોટો એવો ઘેરો આંબો હોય, એમાં મીઠું મીઠું કોયલ બોલતી હોય. એટલે મોટું પરિવાર હોય, સસરાનું પરિવાર હોય, પોતાના પતિનું ઘર હોય, એમાં કોયલ એટલે પત્ની મીઠું મીઠું બોલવાનું હોય, દેખાવાનું ન હોય. મૂળ વાત ઈ છે. લાજ કાઢીને હામાં હામાં ગાળું દેતા હોય એ વાત નથી આમાં. હા, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા, એ અત્તરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ડોલરિયા વીરા, આ ડોલરિયા વીરા વર્ષો પહેલા ગાઈ ત્યારે આપણા વડવાઓ કઈ અમેરિકા તો 200 વર્ષથી આવે છે, વધી વધી 200-400 વર્ષથી. આ તો હજાર વર્ષ પહેલાનું લોકગીત છે. ત્યારે ખબર હતી કે ડોલર હશે કંઈક આવું. હા, એ ડોલરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ પછી કોયલ માંગે, હા, માંગે કડલાની જોડ, હા, પણ મારો મોરલિયો માંગે રે એક લટીએ લાડની, એ માણારા, મારો મોરલિયો માંગે રે નટીજેલ લાડણી માણારા. અત્તરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ ઢોલરિયા વીરા, તમે કોયલ ને ઉડાડો આપણ. હા, ઢોલ વાગ્યો હો ભાઈ.